આજના વિડીયોમાં આપણે છે TET one SPECIAL એવા ધોરણ એક થી પાંચના અગત્યના પર્યાવરણને લગતા અગત્યના એમસીક્યુ પ્રશ્ન આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ખેજડીના વૃક્ષો સામાન્યતઃ કયા પ્રકારના પ્રદેશમાં વધુ જોવા મળે છે? તો આના ઓપ્શન આપેલા છે કે પર્વતીય વિસ્તાર, દરિયા કિનારો, રણ વિસ્તાર કે મેંગ્રુવના જંગલોમાં. તો આમાં જવાબ શું આવશે? તો આ પ્રશ્નમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી આવશે, રણ વિસ્તારોમાં મિત્રો છે ખેજડીના વૃક્ષો છે તે વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય વન નીતિ અનુસાર કુલ ભૂમિ ભાગના કેટલા ટકા વિસ્તારોમાં જંગલો હોવા જોઈએ? તો તમારા ઓપ્શન છે પચીસ ટકા, તેત્રીસ ટકા, ત્રેવીસ ટકા કે અગિયાર પોઈન્ટ અઢાર ટકા. તો આમાં મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, તેત્રીસ ટકા છે મિત્રો જે છે ભૂમિ ભાગમાં છે જંગલ હોવા જોઈએ તેવું મિત્રો છે રાષ્ટ્રીય વન નીતિ અનુસાર છે તે કહેવામાં આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઓઝોન દિવસ છે તે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન તમને આપેલા છે સોળ સપ્ટેમ્બર, બાવીસ સપ્ટેમ્બર, વીસ ઓક્ટોબર કે વીસ નવેમ્બરના રોજ. તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, સોળ સપ્ટેમ્બરના દિવસે ઓઝોન દિવસ છે તે ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મહાસાગર અથવા તો સમુદ્ર દિવસ છે તે ક્યારે ઉજવવામાં આવે છે? તો એના ઓપ્શન છે આઠ જૂન, બાવીસ જૂન, વીસ જૂન કે વીસ મે ના રોજ. તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ, આઠ જૂનના દિવસે મહાસાગર અથવા તો સમુદ્ર દિવસ છે તે ઉજવવામાં આવે છે. ત્યારબાદ જૈવ વિવિધતા દિવસ છે તે ક્યારે ઉજવવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે બાવીસ માર્ચ, બાવીસ મે, વીસ મે કે વીસ એપ્રિલના રોજ. તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન બી આવશે, બાવીસ મેના રોજ છે જૈવ વિવિધતા દિવસ છે તે ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જળ દિવસ છે તે ક્યારે ઉજવવામાં આવે છે? તો ઓપ્શન છે બાવીસ માર્ચ, ઓગણીસ માર્ચ, વીસ માર્ચ કે વીસ એપ્રિલના રોજ. તો આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે તે છે ઓપ્શન એ છે, બાવીસ માર્ચના રોજ છે જળ દિવસ છે ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ચકલી દિવસ છે તે ક્યારે ઉજવવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે એકવીસ માર્ચ, ઓગણીસ માર્ચ, વીસ માર્ચ કે વીસ એપ્રિલના રોજ.
તો આનો જવાબ શું આવશે? તો આ પ્રશ્નનો મિત્રો જવાબ આવશે તે છે ઓપ્શન સી આવશે, વીસ માર્ચના દિવસે છે ચકલી દિવસ છે તે ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો તમારા ઓપ્શન આપેલા છે Kamala Nehru Zoological Park Ahmedabad, Jawahar Nehru Biological Park Jharkhand, Veermata Jijabai ઉદ્યાન પ્રાણી સંગ્રહાલય મુંબઈ કે સક્કરબાગ જુનાગઢ. તો આમાં મિત્રો છે ભારતનું સૌથી જૂનું પૂછવામાં આવ્યું છે, તો ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય કયું છે આમાંથી? તો તેમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન ડી આવશે, સક્કરબાગ, જે જુનાગઢમાં આવેલું છે પ્રાણી સંગ્રહાલય, તે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મારી આસપાસ નામનું જે પાઠ્યપુસ્તક છે તે કયા ધોરણના પર્યાવરણ વિષય માટેનું પાઠ્યપુસ્તક રહેલું છે? તો અહીં ધોરણ પૂછવામાં આવ્યું છે કે કેટલામાં ધોરણનું આ પાઠ્યપુસ્તક છે મારી આસપાસ. તો ઓપ્શન આપેલા છે ધોરણ ત્રણ, ધોરણ ચાર, ધોરણ પાંચ કે ધોરણ બે. તો આમાં જવાબ શું આવશે? તો આ પ્રશ્નમાં મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન એ આવશે, ધોરણ ત્રણનું પાઠ્યપુસ્તક છે મારી આસપાસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ તરીકે ઓળખાતો નથી? અહીં ઓળખાતો નથી તેવું પૂછવામાં આવ્યું છે કે ગ્રીન ગ્રીન હાઉસ વાયુ નથી તેવું પૂછવામાં આવ્યું છે. તો ઓપ્શન આપેલા છે methane, carbon monoxide, nitric oxide કે ક્લોરોફ્લોરોકાર્બન. આમાં મિત્રો છે ગ્રીન હાઉસ વાયુ તરીકે ન ઓળખાતો હોય તેવું પૂછવામાં આવ્યું છે. તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, કાર્બન મોનોક્સાઇડ આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રકૃતિ સંરક્ષણ અને કુદરતી સંસાધનોના ટકાઉ ઉપયોગના ક્ષેત્રમાં કામ કરતી આંતરરાષ્ટ્રીય સંસ્થા કઈ છે? તો ઓપ્શન તમારા છે International Union for Conservation of Nature, બીજું છે યુનેસ્કો જે પેરિસમાં આવેલું છે, ત્રીજું છે WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંગઠન અને ચોથું છે યુનિસેફ જે છે ન્યુયોર્ક ખાતે આવેલું છે. તો આમાં મિત્રો જવાબ શું આવશે? તો આ પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે, International Union for Conservation of Nature છે એટલે કે આઈયુસીએન છે તે પ્રકૃતિ સંરક્ષણ અને કુદરતી સંસાધનોના ટકાઉ ટકાઉ ઉપયોગના ક્ષેત્રમાં કામ કરતી આંતરરાષ્ટ્રીય સંસ્થા રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સૂર્યકિરણોના પરાવર્તનથી રચાતા રંગબેરંગી પટ્ટાઓ કયા નામે ઓળખાય છે? તો ઓપ્શન આપેલા છે મૃગ, વર્ણપટ, સુમેર જ્યોતિ એટલે કે અરોરા કે ટિન્ડલ અસર. તો આમાં મિત્રો જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, સુમેરુ જ્યોત અથવા તો અરોરા તરીકે છે તેને ઓળખવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બાળકોના જીવનની ગુણવત્તા સુધરે અને યોગ્ય અને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય એવા બાળ કલ્યાણના કાર્યક્રમો નીચેના પૈકી કઈ સંસ્થા કરે છે? તો તમને સંસ્થાઓના નામ આપેલા છે. એફ એ ઓ એટલે કે ખોરાક અને કૃષિ સંગઠન જે સંસ્થા છે રોમ ખાતેની, યુનેસ્કો જે પેરિસમાં આવેલી છે, ત્રીજું છે WHO જે વિશ્વ આરોગ્ય સંગઠન નામ છે જે જીનીવા ખાતે આવેલી છે, ચોથું છે યુનિસેફ જે ન્યુયોર્ક ખાતે આવેલું છે. તો આમાંથી કઈ સંસ્થા છે મિત્રો? તો આમાંથી જે સંસ્થા છે તે છે ઓપ્શન ડી યુનિસેફ, જે ન્યુયોર્ક ખાતે આવેલી સંસ્થા છે. તે મિત્રો આ બાળકોના જીવનની ગુણવત્તા સુધરે અને યોગ્ય અને પોષણક્ષમ આહાર પ્રાપ્ત થાય એવા બાળ કલ્યાણના કામો છે આ યુનિસેફ જે સંસ્થા છે તેમના દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જીવ જીવાવરણ એ નીચેનામાંથી કયા ઘટક સાથે જોડાયેલ છે? તો ઓપ્શન આપેલા છે પાણી એટલે કે જળ સાથે, હવા એટલે કે વાયુ સાથે, જમીન એટલે કે મૃદા સાથે કે જીવ એટલે કે સૃષ્ટિ સાથે. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન ડી જીવ સૃષ્ટિ સાથે છે તે જોડાયેલ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો મૃદાવરણ એ નીચેનામાંથી કયા ઘટક સાથે જોડાયેલ છે? તો આમાં ઓપ્શન છે પાણી એટલે કે જળ, હવા એટલે વાયુ, જમીન એટલે મૃદા કે જીવ સૃષ્ટિ સાથે. તો મૃદાવરણ મિત્રો છે કયા ઘટક સાથે જોડાયેલ છે? તો જવાબ આવશે ઓપ્શન સી જમીન એટલે કે મૃદ મૃદા જમીન એટલે કે મૃદા થાય છે, એટલે કે જમીન જમીનના ઘટક સાથે જોડાયેલ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાતાવરણ એ નીચેનામાંથી કયા ઘટક સાથે જોડાયેલ છે? તો મિત્રો વાતાવરણ કઈ ઘટક સાથે જોડાયેલ છે? તો ઓપ્શન આપેલા છે પાણી, હવા, જમીન અને જીવસૃષ્ટિ. તો મિત્રો વાતાવરણ કેમાં હોય છે? તો હવામાં હોય છે. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી હવા અથવા તો વાયુના ઘટક સાથે જોડાયેલું હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર અઢાર અંતર્ગત લીલા રંગની જે કચરા ટોપલીમાં નીચેના પૈકી કઈ વસ્તુ નાખવાની હોય છે? મિત્રો બે હજાર અઢારના સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત છે જે છે આ પ્રશ્ન છે પૂછેલો છે. તો તેમાં ઓપ્શન આપેલા છે પ્લાસ્ટિકનો બાટલો, છાપા, સડેલા ફળ કે કાપડના નકામા ટુકડા. તો આમાં જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન સી સડેલા ફળ હોય છે. તે મિત્રો આ લીલા રંગના જે છે કચરા ટોપલીમાં છે તે સડેલા ફળ છે નાખવાના હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં કાર્યરત સંસ્થા Water and Land Management Institute એટલે કે વોલમીનું જે વડુ મથક છે તે ક્યાં આવેલું છે? તો તમારા ઓપ્શન છે વડોદરા, આણંદ, જુનાગઢ કે અમદાવાદ ખાતે. તો આમાં જવાબ શું આવશે મિત્રો? તો જવાબ આવશે આમાં ઓપ્શન બી આવશે, આણંદ ખાતે છે મિત્રો આ સંસ્થાનું વડુ મથક છે તે આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં પર્યાવરણ માટે કાર્યરત સંસ્થા ગુજરાત ઇકોલોજીકલ સોસાયટી એટલે કે જીઈસી નું વડુ મથક છે તે ક્યાં આવેલું છે? ઓપ્શન છે વડોદરા, આહવા, જુનાગઢ કે અમદાવાદ ખાતે.
તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન એ આવશે, વડોદરા ખાતે છે આ સંસ્થાનું મુખ્ય મથક અથવા તો વડુ મથક છે તે આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ જોડ અયોગ્ય છે? તો તમને ચાર અલગ અલગ જોડ આપેલા છે. તેમાં છે જે વડોદરામાં સયાજી બાગ આવેલું છે, અમદાવાદમાં કમલા નહેરુ પાર્ક આવેલું છે, રાજકોટમાં સરથાણા નેચર પાર્ક આવેલું છે અને જુનાગઢમાં સક્કરબાગ આવેલું છે. તો આમાંથી કઈ જોડ અયોગ્ય છે તે જણાવવાની છે. તો આમાં તમે જવાબ જોશો તો જવાબ આમાં સી આવશે કે રાજકોટમાં મિત્રો છે સરથાણા નેચર નેચર પાર્ક આવેલો નથી. તો એ અયોગ્ય જોડ ગોતવાની હતી, તો જવાબ આવશે option C Rajkot Sarthana nature park. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતમાં પર્યાવરણ જાગૃતિ માટે કાર્યરત સંસ્થા પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર એટલે કે સીઈઈ ક્યાં આવેલું છે? તો ઓપ્શન છે વડોદરા, આહવા, જુનાગઢ કે અમદાવાદ ખાતે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી આવશે, અમદાવાદ ખાતે છે આ કેન્દ્ર આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાત વન વિભાગ દ્વારા છે મિત્રો મે બે હજાર પચીસમાં કોની વસ્તી ગણતરી કરવામાં આવી હતી? મિત્રો, આ તાજેતરનો જ પ્રશ્ન છે. તો આ કોના દ્વારા છે, કોની વસ્તી ગણતરી કરવામાં આવી હતી મે બે હજાર પચીસમાં? તો ઓપ્શન આપેલા છે એશિયાઈ ચિકારા, એશિયાઈ સિંહ, નીલગાય કે રીંછની. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન બી આવશે, એશિયાઈ સિંહની વસ્તી ગણતરી મિત્રો છે ગુજરાત વન વિભાગ દ્વારા છે તાજેતરમાં જ મે બે હજાર પચીસમાં છે તે કરવામાં આવી હતી.